હેલો એવરીવન, કેમ છો બધા?
હરખું કઈ.
સો હું આવી છું અત્યારે મારા મમ્મીની ઘરે રોકાવા માટે. 2 દિવસ સ્કૂલમાં, ટ્યુશનમાં બધે રજા છે, તો વિશાલ કહે કે કાંઈ વાંધો નહીં, તું જયા બે. આ છે મારો જીયાન, મારો ભત્રીજો. ફઈને બતાવું, હમણાં બતાવું. હાય કર પેલા બધાને. હાય, જય શ્રી કૃષ્ણ. આમ હરખા કર, જય શ્રી કૃષ્ણ.
આમ જય શ્રી કૃષ્ણ બોલો.
તે તિલક કર્યું છે?
હા,
તિલક કર્યું છે? હા.
કઈ નથી કરતો.
તારો કેમેરો તો બતાવ, ક્યાં તારો કેમેરો? ઓલો ફોટો પાડવાનો ક્યાં તારું? લઈ આવ ફટાફટ, ગોતી આવ, જા ફટાફટ.
કેમ મૂકી?
તે મેલો બતાવ, એમાં તેમ ફોટો પલાય. હા, પાલ તો મારો ફોટો. હા, સરસ પાલ છે હો. કેમ પલાય? હરખો પાલ. હા, બધાને બતાવી દે તો કેમેરો. જોવો મારો કેમેરો કે જોવો કે જુઓ. ક્લીન છે ક્યાં? એ હે ચૂમ ખોલવા ગઈ? ક્યાં કરવાનું હોય ચૂમ? ન્યા કરવાનું હોય, એમ કરવાનું. તારે નથી કરવું ચૂમ? ના, નથી કરવું.
ફોટા પાડવા છે.
કરે છે તું શું કરસ? ફોન જોસ? શું જોસ ફોનમાં? એને શું કહેવાય? એને શું કહેવાય? બિલ્લી મોસી. કેસે કરતી હે બિલ્લી મોસી? મ્યાઉ મ્યાઉ એમ કર. એસે મોસી કેમ કરે બિલ્લી મોસી? મ્યાઉ કરતો. મ્યાઉ. કોનો ફોન છે? હે, બાનો છે? મમ્મી ક્યાં ગઈ? આમાં જો, મમ્મી ક્યાં ગઈ તારી? ચૂમ કલવા. ક્લીન્ચી ક્યાં? ક્લીન્ચી
આમાં જો દેખાય, જો
બધા ચૂમ કલવા જ ગયા. આમાં જો, ક્યાં ક્લીન્ચી?
જીએન દેખાય જો. નીચે બેસ. એ કેમ ફોન સમજાવતી દિશા
મમ્મીને ફોન કર, મમ્મીને ફોન કર. હાલો કે તો
કે કાને રાખ, કાને ફીટ રાખ.
કાને રાખ ફોન, ફોન કર.
હા હા, એ તારો.
હાલો,
હેલો, આમ જો પૂજા ભાઈ આમ.
આયા જો કે હાલો, ક્યારે આવીશ મમ્મી?
Hello.
મમ્મી ક્યારે આવીશ?
Mummy.
જીયાન મિસ કરે છે તને, કે તો મિસ કરે છે. ક્લીચ ક્લીચી શેરી છે અને બેસી ગયા છે. હું પણ જઈશ નીચે બેસવા હમણાં થોડી વાર પછી.
આ છે દિશા, my best friend કહું તો પણ, મારી સિસ્ટર કહું તો પણ, બધું જ મારા માટે. મારી એક સિક્રેટ કીપર છે, પાર્ટનર ઇન ક્રાઇમ છે, બધું જ છે મારા માટે. સો અમે લોકો અત્યારે થોડી વાર માટે આવ્યા છીએ ટેરેસ પર બેસવા, કેમ કે હમણાં સનસેટ થશે. મને સનસેટ જોવા આમ પર્સનલી બહુ જ ગમે, એટલા માટે મેં દિશાને કીધું કે ચાલ થોડી વાર બહાર બેસીએ. સો અમે લોકો અહીંયા બેઠા છીએ.
માસી શાક બનાવે છે ને દીદી રોટલા બનાવે છે.
ચાલો બધા ગલકાનું શાક અને બાજરાના રોટલા ખાવા માટે પધારો.
પધારો.
ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે વોકિંગમાં. હું, દિશા, મમ્મી ને ભાભી છે, અને પછી જશું એક અહીંયા સ્વામિનારાયણની સભા છે ત્યાં.
कभी ना भुलाना, जब तक सांस है हरि गुण गाना, जब तक सांस है हरि गुण गाना। नाम हरि का, नाम हरि का कभी ना भुलाना, जब तक सांस है हरि गुण गाना, जब तक सांस है हरि गुण गाना। हरि बोल हरि बोल हरि हरि बोल, हरि बोल हरि बोल हरि हरि बोल।
સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 12:15. અમે લોકો બનાવી રહ્યા છીએ જમવાનું, દાળ ભાત, બટેટાનું શાક ને રોટલી. અને દિશા બનાવી દે છે માસીને હલવો, બીટનો હલવો. ગામડેથી બીટ આવ્યા હતા ને, તો મમ્મી કહે કે હલવો બનાવો છે, તો દિશા કહે કે લાવો માસી, આજ હું બનાવી દઉં.
લગ્ન કરવા છે? નથી કરવા? કેમ નથી કરવા? અરે ગાંડો.
ગાંજો એ શરમાઈ ગયો મારો દીકરો, શરમાઈ ગયો. મારા ઘરે આવું છે? ફુવા હમણાં આવે તેડવા. કોણ આવે છે? વિશાલ ફુવા. તો કાલે નહીં, મને તો આજ જ લઈ જાય છે ને કે જા ફઈને રોકાવા દ્યો. શું કહીશ? રોકાવા દ્યો. તો વહી જાવ હું. લ્યો, કા આ નથી રાખવી? કા મારું ઘર છે, મારું ઘર છે, મારે રોકાવું છે. હે હું રોવા માંડીશ. એ તો તું કેમ કથામાંથી આવતો રહ્યો? જોવા કથા ચાલે છે ને, કેમ આવતો રહ્યો ત્યાંથી?
નો મજા આવી.
હે એ ટકીસ, કેમ આવતો રહ્યો? શું હી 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 શું?
છે.
તાર મમ્મી ક્યાં? મમ્મી ક્યાં? મમ્મી ચૂમ કરવા? કેમ એમ કરસ? એમ કેમ કરસ?
ફોટો પાડે છે.
પોતો નથી એ ગયો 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 ગયો. પોતો નથી પાચી, પોતો નથી પાચી. હે શું હે
સ્માઈલ કર દે તો.
કરતે તો તું ક્યુટ બોલ તો બેટા.
સ્માઈલ કર.
ક્યુટ એમ જોરથી બોલ. ક્યુટ.
પૂજા ફોયા ક્યુટ કેતો.
પછી એમ કેતો આમ ટાટા. આવું જ ઘરે હાલ ને ના લઈ જ જાવો તો મને ટાટા કહી દે.
હાલ હાલ,
સી you. આમ કર, આમ આમ કર, સી you. હા એમ બાય.
હું જોઉં છું.
માં ઘરે આવીશ ને? કેમ
હાલ લઈ
કેમ નહીં યાર?
હાલ ને હવે, હાલ ને હવે.
<laughs>